મારા વાલા વાલા મિત્રો, ભરતી અને હોટ આ નામથી આપણે બધા વાકેફ છીએ અને આપણને ખબર છે કે પૃથ્વી ઉપર દરિયા કિનારે દિવસની અંદર ક્યારેક બે વખત, ક્યારેક એક વખત, તો ક્યારેક બે દિવસે એક વખત ભરતી અને હોટ આવતા હોય છે. આપણે દરિયા કિનારે ક્યારેક જઈએ તો ખૂબ મોજા આવતા હોય છે અને આપણને એવું કહેવામાં આવે છે કે દરિયામાં ભરતી છે, વાલા નજીક નહીં જાતો. અને કેટલીક વાર દરિયો આપણને દૂર વયો ગયો એવું લાગે છે, ત્યારે એવું કહે છે કે દરિયામાં હોટ આવી છે. મિત્રો, આ ભરતી અને હોટના મુખ્યત્વે બે પ્રકારો છે. એક પ્રકાર છે ગુરુત્તમ ભરતી અને બીજો પ્રકાર છે લઘુત્તમ ભરતી. આપણે સૌથી પહેલા વહેલા લઘુત્તમ ભરતી સમજીએ. લઘુત્તમ ભરતી મારા મિત્રો ક્યારે આવે એ સમજવા માટે આ ડાયાગ્રામ તમને આપેલો છે. ભરતી અને હોટ આવવા ઉપર આખું જગત જાણે છે કે સૂર્ય અને ચંદ્ર બે નો પરિબળો અસર કરતા હોય છે. સૂર્ય અને ચંદ્રનો પ્રભાવ પૃથ્વી ઉપર જો કાટખૂણે પડે, કાટખૂણે એટલે આ ડાયાગ્રામમાં બતાવ્યું છે એમ સૂર્ય છે, એ બાજુમાં પૃથ્વી છે અને એકમાં ઉપરના ભાગે ચંદ્ર છે, બીજાની અંદર નીચેના ભાગે ચંદ્ર છે. આવે વખતે સૂર્ય અને ચંદ્રના આકર્ષણ બળો કાટખૂણે એકબીજાને વેસી ખાય છે. એના કારણે એકબીજાના આકર્ષણ બળોના છેદ ઉડી જાય છે. એટલે રૂટીન દિવસોમાં જે ભરતી આવતી હોય છે એના કરતા બહુ ઓછી અને સામાન્ય ભરતી આવે છે, એને લઘુત્તમ ભરતી કહેવાય. અને બીજી મિત્રો છે ગુરુત્તમ ભરતી. આ ડાયાગ્રામ આપેલો છે, એના ઉપરથી સ્પષ્ટ તમને સમજાઈ જાય છે કે જ્યારે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર એ એક લાઈનમાં આવે ત્યારે સૂર્યનું આકર્ષણ બળ અને ચંદ્રનું આકર્ષણ બળ બેયના બળોનો સરવાળો થાય, બે ખેંચે દરિયાના પાણીને. એટલે રેગ્યુલર દિવસમાં જે ભરતી આવતી હોય એના કરતા ઘણી બધી વધારે ભરતી એમાં આવે છે. આ બે ડાયાગ્રામની અંદર આપણે શું જોવાનું છે, શું સમજવાનું છે એની હું તમને વાત કરું. પૃથ્વીની અને સૂર્યની વચ્ચે ચંદ્ર હોય તો એક લાઈનમાં કહેવાય, ચંદ્ર છે એ પૃથ્વીની ઓલી સાઈડમાં હોય તો એને એક લાઈનમાં કહેવાય. એક ચંદ્ર મેં કાળો બતાવ્યો છે, એક ચંદ્ર મેં ધોળો બતાવ્યો છે. આના ઉપરથી એ સમજવાનું છે કે અમાસ અને પૂનમના દિવસોની અંદર ગુરુત્તમ ભરતી આવતી હોય છે. અને મિત્રો, હાથે હાથે તમને બીજી વાત કહી દઉં, એક ભરતી એવી આવે કે ખૂબ મોટી ભરતી આવે, એને સર્વોત્તમ ભરતી કહેવાય. આ સર્વોત્તમ ભરતી ક્યારે આવે? તો કે ગુરુત્તમ ભરતી વાળી પદ્ધતિમાં ત્રણેય એક લાઈનમાં આવે, પણ ત્રણેય વચ્ચેનું અંતર બહુ ઓછું હોય. એટલે કે સૂર્ય પણ પૃથ્વી છે એની નજીક હોય અને ચંદ્ર પણ પૃથ્વીની બહુ નજીક હોય. આવા સંયોગો જ્યારે રચાય ત્યારે બેયના આકર્ષણ બળો એટલા જોરદાર અસર કરે કે મોટામાં મોટી ભરતી આવે. અને આવી ભરતી જ્યારે આવવાની હોય ત્યારે ભાઈ દરિયો ખેડવા ના જવાય એવી સરકાર સૂચના આપે.
પણ આપણા કમનસીબે આપણે આવી ભરતી જોઈ નથી શક્યા અને જોઈ શકશું નહીં, કારણ કે આ ભરતી દર સોળસો વર્ષો આવે છે, એક છ ઝીરો ઝીરો. એટલે મિત્રો, છેલ્લી ભરતી ચૌદસો ને તેત્રીસ માં આવી હતી આવી. હવેની ભરતી આવશે સર્વોત્તમ ભરતી, ત્યારે આપણે જીવતા નહીં હોઈએ. એટલે આપણે ભૌતિક ભૂગોળની અંદર ખાલી ભણીને આનંદ લઈ લેવાનો છે. પરીક્ષા પૂછાય તો લખી નાખવાનું છે. આંકડાકીય માહિતી ભૌતિક ભૂગોળમાં મારાથી વધારે સારી રીતે સમજાવી છે. મેં તો તમને ખાલી આ વસ્તુને સરળ કરીને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. રજા આપો મારા મિત્રો, જય શ્રી રામ.